નમસ્તે મિત્રો, આપણે એક આ ભારત માતા જય જય ગરવી ગુજરાત અને આ જય જય ગરવી ગુજરાતની ધરતીને, આપણા જન્મભૂમિને, એક ધરતી પર વાદ વિવાદ બધું ચાલે છે, પણ વાદ વિવાદમાં એકબીજાને માથા ભાગે એવા માણસો ટક્કર મારે છે. પણ હું તો આપણે જે સત્ય હાલતા હોય ને એને બધું આ ધરતી પર જોવા મળે છે, પણ એ અસત્ય હાલે અને ક્યારેય નહીં. બસ આવું ધર્મ કહે છે. સુખને સૌ માણે છે અને દુઃખમાં સૌ રોવે છે, અને આ સુખ દુઃખના ઇતિહાસ એ જ આ ધરતી બતાવે છે. એનો જવાબ દરેક મનુષ્યનો સમય સંજોગ બતાવે છે, વહેલા કે મોડા, મારા કે તમારા. એટલે કીર્તિબેન અને ખજૂરભાઈ વિશે પાંચ શબ્દ બોલું, કારણ કે મારા વિડીયા કોઈ જોતું નથી અને હું ખરાબ વિડીયા લગભગ ઘણા ભાગે બનાવતો નથી. એટલે આપણે RJ Garvi Gujarat YouTube channel છે, એમાં કદાચ મને પાંચથી પચીસ માણસો, કદાચ હજાર માણસો જોતા હશે, પણ આપણને સારા માણસો જોવે અને આ ધર્મને કંઈ માને એવા માણસો વધારે હું પસંદ કરું છું. ખોટાની વાહ વાહ કરનારને હું ક્યારેય માનતો નથી. પછી હું મારા બાપથી જ લઈ લઉં છું, પછી આગળ કંઈ વધારે કહેતો જ નથી. કારણ કે દુઃખની અંદર જે શીખવા મળ્યું ને એવું સુખમાં નથી મળતું. કારણ કે જે દુઃખમાંથી જ ઘણું બધું આ ધર્મ શીખવા મળ્યો છે અને ભગવાન એમ જ લગભગ રાજી છે. એટલે ઘણું બધું આ કહેવું છે માણસો માટે. પણ અત્યારે શું હવે મારા માટે તમે ખોટું કહો છો, હું સહન કરવા તૈયાર છું કે ભાઈ મને રસિકભાઈ જે કહે કે રસિકભાઈ આ કર્યું આ ના કર્યું, એ આપણે સહન કરવા તૈયાર છે. એટલે ખજૂરભાઈ વિશે અને કીર્તિભાઈ વિશે આ ધરતી ગુજરાત ઉપર આવા તો કંઈક વાદ વિવાદ આવ્યા અને કંઈક ગયા, પણ એટલું પાકું છે કે આ ધરતી પર પુરુષ હોય કે સ્ત્રી, આ ધરતી પર સત્યનું સન્માન જરૂર થાય છે. એટલે આપણે, હું તો મારી કહાની પર કહું છું અને હું મારા સત્ય ઉપર કહું છું અને હું મારા દુઃખો પર કહું છું અને મારા દુઃખોમાંથી જ બોલું છું. કારણ કે અત્યારે બાપ વિશે અને મા વિશે બોલી શકતા હોય ને એ જ કાંઈક કોકને સત્ય કહી શકે છે. કારણ કે અત્યારે સત્ય બોલવું ને બહુ અઘરું છે અને સત્યવાળાનો જ વિરોધ થાય છે. બાકી તો નમાલા તો ઘણાય જીવી રહ્યા છે. ભગત બન્યા હાટે, કંઈ દાન પુણ્ય કર્યા હાટે, કોઈ કર્યા હાટે, બધું આ ધરતી પર થઈ રહ્યું છે. પણ કરમ છે ને કરમ, એનો જવાબ સમય સંજોગ છે. આપણે બધાએ કંઈક કશું વસ્તુ જાણતા નથી, કોઈ વસ્તુ કંઈ કરતા નથી, અને મારાથી પણ કીર્તિબેન વિશે અને ખજૂર વિશે ભાઈ બોલાતું નથી. પણ તોય છતાં આપણે બે એક મિનિટનો વિડીયો બનાવું છું. કોઈને આનો વિરોધ કરવો હોય ને તો હું તો કહેવું છું કે કરજો અને કોમેન્ટમાં કંઈક લખજો. જો આ ધરતી ઉપર રામ સતી હાલ્યા તો એને દુઃખ પડ્યા છે. ચૌદ વર્ષ વનવાસ ગયા, ત્યાં બધી ધર્મ સેવા બધું એની પાસે હતું અને બધું સત્ય જાણતા હતા. તો એને દુઃખો પડ્યા એ બીજા શું જાણી શકે? કારણ કે એ તો વનવાસ હતા. વનવાસમાં તો જે માણસો કયા હોય, જે મઢી બનાવીને સંતો બેઠા હોય, કોઈ અટક ભટકતી પબ્લિક વસ્તી, કોઈ ઝૂંપડીવાળી વસ્તી, એમાં ઘણું બધું વનમાં અને શહેરમાં હાથી ઘોડાનો પરેર છે, એના માટે ગીત પણ ગાયું છે. શહેર તો શહેર ને ગામડું એ ગામડું, સીમ તો સીમ ને વગડો એ વગડો. આવું બધું ઘણું બધું આ સીમની અંદર જો પાંચ શબ્દો બોલી શકું છું એ મારામાં કાંઈક સરસ્વતી માતાની શક્તિ હોય ને અને સરસ્વતી માતાની કાંઈક કૃપા હોય ને તો બે શબ્દ બોલાય છે. ને કે આમ લાઈવે થાય ને એટલે એક શ્રીરામ પણ નથી બોલાતું. માણસ મર્યા પછી એને હજારો માણસો શ્રીરામ બોલ શ્રીરામ બોલ ના બોલી શકે, કારણ કે મારા હાર કર્મ જ ખરાબ કર્યા છે, લૂંટી જ લેવાની વાત કરી છે, હરામનું જ ખાધું છે, એને જવાબ આ ધરતી આપે છે. એટલે મેં તો મને કીધું કે ભાઈ મારી જોડે ઘણી વાતો છે પણ હું કરતો નથી, કારણ કે હજુ દુઃખ બે વર્ષ ભોગવવાની આપણા માટે સત્તા છે. કારણ કે બે હજાર સોળથી નાનપણથી ભોગવતા આવ્યા, પણ બે હજાર સોળથી તો દુઃખ એવા પડ્યા છે કે શું કહેવું હવે, એને કોઈ કહેવાથી કોઈ ફાયદો નથી. એટલે ખજૂરભાઈ વિશે મેં કહું છું, કોઈને વિડીયો ગમે ના ગમે, કારણ કે અત્યારે જો વાંઢા વાંઢાની ખબર રાખે, પરણેલા પરણેલાની ખબર રાખે, અને જે ભક્તો હોય સારા એ ભક્તની ખબર રાખે, પણ સત્ય દરેકને ચાલવું પડશે. અમુક વાંઢાને કાંઈ ખબર ન હોય અને કે હું આ કરી નાખું, ભાઈ તું પરણીને પહેલાં લગ્ન કરી જો અને પછી તું પરિવારને પાડી જો. ઘણું આ બધું તમને ધરતી માથે કહેવું છે, પણ અત્યારે આપણો સમય કોઈ માનવા તૈયાર નથી ને આપણા વિડીયા કોઈ જોવે છે કે કેવા આપણાને યુગ લાગતા માણસો, આપણા સંબંધી, આપણા કોઈ એવા માણસો મારા વિડીયા જોવે છે. એટલે હું વધારે કહેવું નથી, ખજૂરભાઈ વિશે જરા કહી દઉં કે હું નાનો હતો ને ત્યારનો આ બધું માનતો આવ્યો છું, અને આપણા માટે દુઃખ પડે, આપણા માટે કંઈક કષ્ટીને કંઈક હશે. ઘણા માણસો જોડે આપણને આટલા બેતાલીસ તેતાલીસ વર્ષની ઉંમર છે તો અમને કાંઈક ઘણા ધરતી પર બીજાના માથા ભાગેવા મળ્યા છે, પણ એનો જવાબ જડબાતોડ આપ્યો છે કે નોકરી જ કરી છે, ધંધા જ કર્યા છે, પણ આપણને કોઈક જવાબ આપ્યો છે, આપણે કોઈકને આપી શકીએ છીએ, આપણી પાસે સત્ય હોય તો. એટલે ખજૂરભાઈને નહીં, હું નાનો હતો, લગ્ન નહોતા કર્યા પહેલાં મારી પહેલી સવારે પાટણની બસ ઉપડતી, એમાં આસારામ બાપુનો ફોટો હતો અને હું પહેલાં સંતને જ માનતો અને સંતના મારે ગુરુ કીધું ના કરવા છે, પણ એ એ ફોટામાં મેં આશા આશા આસારામ બાપુનો ફોટો ભાર્યો તો આ બસવાળા છે ને એ પણ અગરબત્તી કરી અને માતાજીને એમને અગરબત્તી કરી અને આસારામની પૂજા કરીને બધાય આ બસ છે, શરૂઆત છે, ધંધો બધો શરૂઆત કરતા હતા. આ કોઈની વાતને ખબર નથી તો જ આ બધું કરી શકે ને.
એટલે મિત્રો, પછી આનો જવાબ મનુષ્ય ના આપી શક્યા, પણ આ સૂર્યનારાયણ ઉગી રહ્યો છે એ કોઈને છોડતો નથી. આ ધરતી એવી છે. હવે બે હજાર પચીસ સાલમાં કર્મકાંડ છોડજો અને જેટલી દયા રાખે એટલી કરજો, કારણ કે મનુષ્ય અવતાર એક જ વાર મળે છે. સારું કાર્ય થાય તો કરી લેજો. મનુષ્યનું નામ છે ને એ જ મોટું ઉંમર છે. એટલે આ ફોટા બધા ઉખેડીને ફેંકી દીધા. કેને જવાબ આપ્યો? માણસોએ નહીં, એક આ ધરતી પર સ્ત્રીએ. એક સ્ત્રી એવી પાકી, તેનો જડબાતોડ જવાબ આપ્યો. કારણ કે આ ધરતી પર કોઈ ના લડી શકે ને, એટલે આ ધરતી પર કોઈ સ્ત્રી રૂપ લઈને આવે છે અને લડે છે. કર્મકાંડ ખુલે ને એ ભગવાન ક્યારે હોતા નથી. રામ વનવાસ ગયા, રામના ઇતિહાસ ઘણા છે, દુઃખ સુખ દુઃખના બધા, પણ કર્મકાંડના નહીં હોય. એટલે ખજૂરભાઈને હું ભગવાન જ માનું છું અને આજ સુધી મારી પોસ્ટમાં જે મારા વિડીયા બે હજાર સોળથી ચાલ્યા, ખજૂરભાઈને હું પણ ભગવાન માનતો આવ્યો છું. પણ મને થોડોક શક હોય છે કે ખજૂરભાઈ ભલે ગરીબોનું સારું કરે છે અને ગરીબોને કેટલું દાન કરવું, શું કરવું, કયા ગરીબને કેવું મકાન બનાવી આલવું ને કેવું રાખવું. મધ્યમ વર્ગનો ગરીબ હોય તો એને મકાન સાધારણ બનાવી આપો તો રાજી થઈ જાય છે. એટલે ગરીબોને, મધ્યમ ગરીબોને એક મકાન બનાવતા હોય એનો ખર્ચો આટલો થાય તો પાંચ મકાનનો ખર્ચો પાંચ ગરીબને થઈ જાય એવો એક મકાનમાં નથી કરી શકાતો. આ ગરીબ વિશે બોલું છું. અને ગરીબને તો એક રહેવા માટે સારું મકાન જોવે છે અને બસ પરિવાર ચલાવવા માટે એ ખુશ છે. એટલે મિત્રો, મારા વિડીયામાં ઘણા ભાગે વિરોધ કરવાનો હું એમ નથી માનતો, પણ હું મારી આ સત્યની આધારે બોલું છું. અને કાંઈક ભગવાન બોલાવે, આ સૂર્યનારાયણ ઉગી રહ્યા છે ને બોલાવે, હું લગભગ ઘણા ભાગે જે વસ્તુ કરું ને સૂર્યનારાયણની સાક્ષી જ કરું છું. અને સૂર્યનારાયણની સાક્ષીએથી નાનપણથી જ હું સૂર્યનારાયણની સાક્ષી કરતો આવ્યો છું. અને બે હજાર સોળથી આ મેં આઈડી બી ખુલ્યું, ઘણાના આઈડી બંધ થઈ જાય છે. મોટા મોટા કલાકારો, મોટા સાહિત્ય કલાકારો, કંઈક કલાકારોના આઈડી બંધ થઈ જાય છે, કારણ કે આ બંધ નથી કરવાના. આ સૂર્યનારાયણની સાક્ષીએ કહું છું કે આ ધરતી ઉપર સારા માણસોના સન્માન થયા છે અને ધર્મ કર્યાના સન્માન થયા છે અને ધર્મ ભૂલ્યા અને અપમાનને વિરોધ જ થયા છે. એટલે ખજૂરભાઈને આજ સુધી ભગવાન માન્યા છે, સારું કામ કર્યું છે, ગરીબોને માને છે અને આજ સુધી હું પણ હું એને ભગવાન માનતો આવ્યો છું. આસારામને ભૂલી ગયો તો હવે ખજૂરભાઈને ભગવાન માનતો, પણ મને એક નક્કી કરી નાખ્યું છે કે આ ધરતી પર મનુષ્યને ભગવાન બનવું વહામું છે. અમુક કહેતા હતા ને કે મનુષ્ય ભગવાન છે, ભાઈ ભગવાન બનાય, પણ કોઈના ગરીબોના જમીનના ગૌચરના પૈસા જમીન માથે ઉઠાવી અને ગમે એ કાંડ કરીને ગરીબોને મારી અને પૈસા ભેગા કરેલા એ અસુરી માયા દાન પુણ્યમાં કામ નથી આવતી.
જેને ગરીબી જોઈ હોય એને ગરીબીનું જ ખબર હોય, સુખી હોય એને સુખની જ ખબર હોય. એના માટે ગીતો પણ ઘણા ગાયા છે. એટલે કીર્તિબેન વિશે એક બે શબ્દ કહું છું. કીર્તિબેન એક આ ધરતી પર સ્ત્રી છે, કારણ કે જે મોટા માણસનો વિરોધ કરે ને એટલે મારું બેટું એમાં કાંઈક જોયા જેવું હોય ને કે ભળવા તો ઘણાય પેદા છે, સ્ત્રીઓ ઘણી છે, નાક વગરની નાક વાર્યું. અરે ભાઈ, આ સ્ત્રી પર એક કહેવત છે કે ખજૂરભાઈ કેમ રોયા અને ખજૂરભાઈને કેમ રોવું પડ્યું, કારણ કે એમના માથે કાંઈક હોય તો માણસને આંસુ આવે. જો એક વાત તમને કહું છું કે રામને એના સત્યનો ઉપયોગ નહોતો થતો ત્યારે રાવણ હસતો હતો, ત્યારે રામને આંસુ આવી ગયા હતા. જો ધરતી પર સત્યવાળાની કસોટી હોય છે, ત્યારે રામને એમ થઈ ગયું હું હારી ગઈશ. પછી એને રામને રોતા કોને બંધ કર્યા? કોઈ માણસો એ નહીં તમારા મારા જેવા હાલતું ફાલતું બોલી નાખવું, જેને તેને જે તે કહી દેવું અને કંઈ જાણવું નહીં. હું આ ધરતી પર શું કરી રહ્યો છું, હું ક્યાં નોકરી કર્યો, શું કળંગ કાંડ કર્યો, કર્મ કર્યો, કેટલું હરમનું લઈ રહ્યો છે, તમને ક્યાં ખબર છે? હું તો આ બોલું, રસિકભાઈ વિશે બોલી નાખતો તમારે મન ફાવે એમ બોલે. મેં કર્મકાંડ કરે એમ તમે કહેવાના જ છે ને. હું સામેથી તમને આ સૂર્યનારાયણ સાક્ષી કબૂલવા તૈયાર છું ને કે મેં કાંડ કર્યો છે, પણ એવો કાંડ તો નથી કર્યો કે કોઈનું બુરું થાય કે કોઈનું ખરાબ કરીને કે કોઈ જબરજસ્તી કોઈને કંઈ કર્યું હોય છે. કોઈ સ્ત્રી હોય કે કોઈ હોય, એનું મન રાજી તો જ આપણે પ્રેમ કરી શકીએ છીએ. બાકી પ્રેમ કરીને કોઈને આમને તેમ કહી દેવું એ બધું ખોટું છે. પ્રેમ વસ્તુ એવી છે અને પ્રેમ વિશે ઘણું બોલવાનું છું. એટલે ખજૂરભાઈ વિશે કારણ કે બોલવું બહુ અઘરું છે બધા માટે, કારણ કે જાણે બાણે કંઈ નહીં અને કશું દુનિયામાં હવારમાં દિવસ ઉગ્યો તો મોઢું ના ધોયું હોય અને ગમે ત્યાં મન ફાવે એમ ફેંકી દે. ભાઈ, આ ધરતી ઉપર જ એવું સત્ય કહાની પડી છે એ બધાય ના જાણી શકે ને બધાય ના બોલી શકે ને બધા ના કહી શકે. હા, એ જેને કષ્ટી કરી હોય ને જ ભક્તિની ખબર હોય. બાકી સુખમાં તો મન ફાવે એમ બોલી નાખીએ છીએ, એના જ વિરોધ હોય છે. અને ધર્મ કરીને મોટા થઈએ છીએ ને, ધર્મ કરીને મોટા થાય એના વિરોધ એના જ થાય છે. અને એના વિરોધનો કર્મકાંડ આ મારો સૂર્યનારાયણ ઉગી રહ્યો ને એ જવાબ આપે છે વહેલા કે મોડા. એટલે કીર્તિબેન વિશે મારે પાંચ શબ્દ કહેવા છે કે આ ધરતી ઉપર હું તો એટલું કહેવા માગું છું, ખજૂરભાઈ વિશે ભગવાન વિશે માની લીધા, ખજૂરભાઈએ સેવા કરી એને જે હોય, પણ એ મારો મિત્રો મિત્રો અગિયાર મિનિટનો થઈ ગયો છે, એટલે કોઈ જોવા તૈયાર નથી. એટલે મિત્રો હું ઘણું સત્ય બતાવવા જઈ રહ્યો છું, પણ હવે વિરોધ થશે, કારણ કે ભલે અગિયાર મિનિટનો વિડીયો બની ગયો છે. કીર્તિબેન વિશે એવું બોલી રહ્યો છે કે આ ધરતી ઉપર જે જે ગરવી ગુજરાતની સ્ત્રીએ જવાબ આપ્યો છે, પણ સ્ત્રી સીતા હોય તોય ભલે, સુરપંખા હોય તોય ભલે, આનો જવાબ સમય સંજોગ છે. કારણ કે આ ધરતી ઉપર સ્ત્રીને બોલવું ને એ બહુ કઠિન છે અત્યારે આ સમયમાં. કારણ કે સ્ત્રીએ કાંઈક કષ્ટી વેઠી છે, કાંઈક એનામાં દુઃખ હશે અને કાંઈક દુઃખોને સાહસ કરતી આવી છે. બધા દાન કરે એ જ બધા રામ ના હોય. અરે કોઈક દુઃખ ભોગવીને આ ધરતી પર ગયા ને એ પણ રામ બન્યા છે.
તો તો રાવણ પાસે સંપત્તિ અઢળક હતી, એ કેમ ના રામનું નામ જેવું નામ ના રાખી શક્યો? કારણ કે રામ પાસે તો હતું ને જતા રહ્યા છે અને એને જોવા મળ્યું છે. એમાં ધરતી પર દુઃખને સહન શક્તિ કરવાવાળા માણસો છે ને, એ બધી ધરતીની કહાની જાણી શકે છે. પણ કોઈને કહેવાથી કોઈ ફાયદો નથી. આ તો હું આટલું બોલ્યો, ક્યારેક વિરોધ નહીં કરું, કારણ કે વિડીયો મારો આ બે હજાર પચીસ પહેલાં એક વિડીયો બનાવ્યો હતો, એ વિડીયોમાંથી હું સાહજ બોલું છું. કારણ કે વિરોધ કરવો તો કરજો, આ વિડીયો મારો ખાસ જોયા જેવો છે અને વિરોધ ન થાય એના માટે આ થોડું બોલું છું. એટલે સ્ત્રી પણ આ ધરતી પર પેદા થાય છે, કેવી સીતા માતા જેવી ને શૂર્પણખા જેવી. એટલે સ્ત્રી કાંક આ ધરતી ઉપર સ્ત્રીઓ ઘણી છે, લગ્ન કરીને કયા પરિવાર કોઈ સારો ચલાવી શકે છે? રામ જેવો કોઈ પરિવાર ચલાવી શક્યા? સીતા માતા જેવું કોઈ કરી શકે? તો ભાઈ સીતા માતાને સુખ હતું તો દુઃખમાં ગયા, એટલે એને કાંઈક કર્યું. અને આ આ એ કાંઈક કીર્તિ પટેલે કાંઈક આ ધરતી પર છે તો સારા સારા માથાને જવાબ આપે છે. કેમ ભાઈ બીજી સ્ત્રીઓ તો ઘણી છે, કંઈક બેસી ગઈ એની જોડે, કંઈક સ્ત્રીઓ એના વિરોધ કર્યા તો એ બેસી ગયું. એના સમાજની જ દીકરીઓને વિરોધ કર્યા છે, દરેક સમાજની દીકરીઓને વિરોધ કરે છે, દરેક સમાજના મોટા મોટા માણસોને વિરોધ કરે છે. કારણ કે એને આ ધરતી ઉપર એક મને એક કહેવત છે કે એક મેં એનું ઇન્ટરવ્યૂ જોયું હતું કે કીર્તિબેન તમે લગ્ન કેમ નથી કરતા? કે લગ્ન નથી કરવાના. તો ભાઈ આ ધરતી પર લગ્નનો તો દરેકના સ્ત્રીને લગ્નનો કરવા જ પડે, પણ એનામાં કાંઈક હશે.